શ્રી ગણેશાય નમઃ. મિત્રો, આપ જોઈ રહ્યા છો યુટ્યુબ મારી ચેનલ ગુજ્જુ પરિવારમાં આપ સૌનું સ્વાગત છે. આજે ચૈત્ર સુદ અગિયારસ, ખૂબ જ પુણ્યશાળી, મોક્ષ દેનારી અને પ્રભાવશાળી આ તિથિને આપણા ધર્મશાસ્ત્રમાં કામદા એકાદશી કહેવામાં આવી છે. આ એકાદશીનો ખૂબ જ મહિમા છે. પુણ્ય દેનારી, પાપનો નાશ કરનારી આ એકાદશીનું વ્રત કરવાથી સમગ્ર મનોરથ પૂર્ણ થાય છે, તેમજ જીવનમાં આવતા સમગ્ર કષ્ટો ટળી જાય છે. આ એકાદશીના દિવસે ભગવાન વિષ્ણુની પૂજા અર્ચના કરવી, ઉપવાસ કે ફળાહાર કરવો અને દાન દક્ષિણા આપવી, જેથી મનુષ્યના તમામ મનોરથ પૂર્ણ થાય છે. આ એકાદશીની વાત કૃષ્ણ અને યુધિષ્ઠરની વાતચીત વિષ્ણુ પુરાણમાં વર્ણવવામાં આવી છે.
Are you all my personal dream?
ભગવાન શ્રી કૃષ્ણ યુધિષ્ઠરને કહે છે, હે ધર્મરાજા, અગાઉ આ એકાદશીના કથા દિલીપ રાજાના પૂછવાથી વશિષ્ઠ ઋષિએ કહી હતી. એ પાપનો નાશ કરનારી અને સંતાનોનું સુખ આપનારી છે.
Everything you know is in your mind.
Bhogavati નામની નગરમાં મોટા મોટા નાગ લોકો રહેતા હતા. તેમનો નાગરાજા પુંડરીક હતો. ગાંધર્વો, કિન્નરો અને અપસરાઓ પણ તેની સેવા કરતા. શહેરમાં લલિત નામનો ગાંધર્વ અને લલિતા નામની અપસરા રહેતા. એ બંને વચ્ચે પુરાણી પ્રીતિ હતી અને બંને એકાબીજાને પતિ પત્ની કરતાં પણ વધારે ચાહતા. એક દિવસ પુંડરીક રાજાના દરબારમાં લલિત ગાંધર્વ ગાયન ગાઈ રહ્યો હતો, પરંતુ પોતાની પ્રિય અપસરા લલિતા તેને નૃત્યમાં હાજર ન હોવાથી તે ગાયનમાં વખતો વખત ભૂલ કરવા લાગ્યો. તેનું ચિત્ત ગાયનમાં નહીં, પરંતુ પોતાની પ્રિયામાં હતું. આ વાત ત્યાં હાજર રહેલા કર્કોટક નામના નાગે રાજા પુંડરીકને કહી દીધી.
Are you all my personal dream?
એટલે કામાતુર લલિતને શાપ આપ્યો કે રાક્ષસ યોનિમાં જન્મ ધારણ કર. નાગરાજાના શાપથી ગાંધર્વ લલિત રાક્ષસ તરીકે જન્મ્યો. જોતાં બીક લાગે એવો 8 જોજન લાંબો એ રાક્ષસ આખો બેડોળ હતો. મોઢું ગુફા જેવું, આંખો સૂર્યચંદ્ર જેવી, ડોક પર્વત જેવી, નસકોરા ખાડા જેવા બિહામણા હતા. પોતાના પ્રેમીને રાક્ષસ થયેલો જાણી અપસરા લલિતા ખૂબ દુઃખી થઈ અને તેને કયા ઉપાયે શાપ મુક્ત કરવો તેની ચિંતા કરવા લાગી. જ્યારે કોઈ ઉપાય તેને માલુમ ન પડ્યો ત્યારે તે પોતે સંસારના સુખ ભોગ છોડી પતિની પાછળ વનમાં ચાલી ગઈ. આમ બંને પતિ પત્ની ફરતા ફરતા વિંધ્યાચળ પર્વતના શિખર પર ગયા. અહીં ઋષ્યશૃંગ નામના એક મહાતપસ્વી ઋષિનો આશ્રમ હતો. લલિતાએ ત્યાં જઈ મુનિને હાથ જોડી પ્રણામ કર્યા. તેની આંસુભીની આંખો અને દુર્દશા નિહાળી મુનિએ એને પૂછ્યું, હે પુત્રી, તું કોણ છે અને અહીં શા માટે આવી છે?
લલિતાએ પોતાની કરુણ કર્મકથની કહી. ઋષિને દયા આવી. એમણે કહ્યું, પુત્રી, આજે ચૈત્ર માસની શુક્લ પક્ષની કામદા એકાદશી છે. એ સર્વ મનોરથ પૂરી કરનારી. હું બતાવું એ મુજબ તું એકાદશીનું વ્રત કર અને પુણ્ય તારા અભાગી પતિને અર્પણ કર. ઈશ્વર કૃપાએ શાપના દોષથી મુક્ત થશે. આથી હરખ પામી લલિતાએ ઋષિના કહ્યા મુજબ એકાદશીનું વ્રત કર્યું. આ દિવસે ઉપવાસ કરી બીજા દિવસે મુનિની સાક્ષીએ તેનું પુણ્ય અર્પણ કરી પતિના ઉદ્ધાર માટે પ્રાર્થના કરી. બસ તે જ વખતે લલિતાના પતિનું રાક્ષસપણું અલોપ થઈ ગયું અને તે ગાંધર્વ રૂપમાં તેની સામે આવી ઊભો રહ્યો. પછી તે બંને પતિ પત્ની ઋષિને પગે લાગી વિમાનમાં બેસી સ્વર્ગમાં વિહાર કરવા લાગ્યા. આમ મહાપાપનો નાશ કરનારી, પિશાચપણાને પણ ટાળનારી એવી આ એકાદશીનું વ્રત કરવાથી તેમજ એનો પાઠ વાંચવા કે સાંભળવાથી રાજસૂર્ય યજ્ઞનું ફળ મળે છે. તો ખૂબ જ મહત્વપૂર્ણ આ વિડીયો તમને જરૂર ગમ્યો હશે તો વિડીયોને લાઈક કરજો અને ચેનલ સબસ્ક્રાઈબ જરૂર કરજો. 12 મહિનામાં આવતી દરેક એકાદશીની વ્રતકથા તથા ઘણી બધી ધાર્મિક તેમજ આધ્યાત્મિક વાતો આ ચેનલમાં દર્શાવવામાં આવી છે, તો દરેક લોકો તેનો લાભ લઈ શકે એ માટે તમારા મિત્રોને પણ જરૂરથી શેર કરજો. ફરી મળીશું એક નવા વિડીયો સાથે. જય શ્રી કૃષ્ણ.